જંગલની વચ્ચે વચ્ચે જવાનું છે ચાંદનગઢ મંદિરે માતા ખોડિયાર માતાના દર્શન કરવા માટે. તો ચલો, તમને બતાવું રસ્તો. જો, તલાવ ભરાઈ ગયું ફૂલ. તું ગુડ્ડુ સ્વામી હે. અહીંયાથી રાઈટ સાઈડ આવી ગયું છે.
તો માફ કરજો મિત્રો, અહીંયા છે ને અમારે માઇક છે ને જે ઓન નહોતું કર્યું, મતલબ બ્લૂટૂથથી કનેક્ટ નહોતું કર્યું, એના કારણે છે ને માઇકમાં જે આપણે સાઉન્ડ લેવાનો સાઉન્ડ આવ્યો નથી. બહારથી બોલ્યા કરે છે, પણ પછી અમે જ્યારે ચેક કર્યું પાછળથી ત્યારે ખબર પડી કે આનો છે ને સાઉન્ડ અત્યારે હાલમાં ઓફ છે. એટલા માટે આપણે ઓવર વોઇસ કરીએ છીએ અત્યારે હાલમાં. જો તો આપણે ચાંદનગઢ પહોંચી ગયા છે મંદિરે. અહીંયા જો આ નોરતા છે, નોરતાના સમય છે 1, 2, 3, એટલે નવે નવ નોરતા એ નવે નવ કલાકાર આવવાના છે અહીંયા. તમને છે હું વાંચીને બતાવી દઉં. અહીંયાથી તો દૂર એક મીનાક્ષી દવે છે, તેજલ ઠાકોર છે, શાયદ જિજ્ઞાસા રબારી છે, કલ્પેશ બારોટ અને મધુરી સીમાડી, એવું જ કંઈ લખેલું છે દૂરથી.
નવે નવ નોરતે, નવે નવ નોરતે છે અલગ અલગ કલાકાર આવે છે અહીંયા. દર વર્ષે એટલા સરસ ગરબા થાય છે, એટલી સરસ નવરાત્રિ થાય છે. અહીંયા ગાડીનું પાર્કિંગ પણ નથી મળતું ને એટલી બધી ગાડીઓ આવે છે. દૂર દૂર 2, 3 3, 4 4 કિલોમીટર સુધી પાર્કિંગ હોય છે. બહુ જ મજા આવે છે નોરતાની. મેં એક એક જ નોરતા ગયો છું, કારણ કે અમે રહીએ છીએ ગાંધીનગર, એટલે અમે એક જ નોરતા સુધી મેં ત્યાં કર્યા છે, વધારે ગયો નથી. પણ બધાની લોકોની વાતો બહુ સાંભળી છે કે અહીંયા બહુ એટલે બહુ જ મજા આવે છે, બહુ સરસ ગરબા થાય છે. અને તમે વાતાવરણ પણ જુઓ, ચોમાસાનો સમય ચાલે છે, ડુંગરની અંદર ખોડિયાર માતા વસેલા છે, તો કેટલી મજા આવતી હશે ત્યાં આગળ. જુઓ, એટલું સરસ મંદિર છે. આ શ્રી જેઠાભાઈ સાહેબે છે ને આ મંદિર બનાવેલું છે. આ શ્રી ખોડિયાર માતાનું મંદિર. મંદિરનું નામ પણ અને ગામનું નામ પણ ચાંદનગઢ છે. ખોડિયાર માતા સાક્ષાત વસેલા છે અહીંયા. જો કે રમણીય વાતાવરણ છે, કેટલું સરસ વાતાવરણ છે. અને આવા સમયે અમે પાવાગઢ પણ ગયા હતા આના 2 દિવસ પહેલાં, અને અત્યારે જુઓ અહીંયા મંદિરે પણ આવે છે, એટલું સરસ વાતાવરણ છે. હવે આપણે છે ને મંદિરે અંદર જઈશું. જો જેમ અંદર જઈશું એમ ડુંગરની અંદર છે ને સરસ પગથિયા બનાવેલા છે. અહીંયા પહેલાં તો ખોડિયાર માતાનું અહીંયા જો અહીંયા છબી આવેલી છે ખોડિયાર માતાની. જો જય માં ખોડિયાર, બધા કોમેન્ટ કરજો જય માં ખોડિયાર, અને ચેનલને લાઇક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ પણ કરી લેજો. જો આ રીતે અંદર જવાનું છે, કેટલું સરસ વાતાવરણ છે, કેટલું સરસ મજા આવે છે. જો અહીંયા આવ્યા પછી એટલું આમ એસી જેવું એકદમ ઠંડુ લાગતું હતું, એટલું સરસ વાતાવરણ હતું ઠંડુ. દેખો સીડીઓમાં પણ સરસ મજાના કલર કરેલા છે. જ્યારે અમે નાના હતા ને ત્યારે અહીંયા છે ને સીડી નથી આ, ત્યાં છે ને આમ એકદમ પથ્થર હતા લીછા, ત્યાંથી અમે લસરપટ્ટી ખાઈને આવતા હતા. મને ખૂબ યાદ છે. ત્યાં જેમ તમે જોઈ શકો છો, જુઓ કેવું સીડીઓમાંથી આ રીતે જવાનું છે. ચારે બાજુ ડુંગર છે. ધીમે ધીમે અહીંયાથી જવું પડે છે, કેમ કે બહુ સરસ વાતાવરણ એટલું મસ્ત હતું કે બહુ મજા આવી ગઈ હતી અમને, બહુ એટલે બહુ મજા આવી ગઈ હતી. એમાં પાછા ખોડિયાર માતાના દર્શન કરવા હતા. દેખો તમે આ બધું વિડીયોના માધ્યમથી બતાવીએ છીએ. અને જે આ ડુંગર છે એમાં દેખો પથ્થર પર કલર પણ કરેલા છે, બહુ સરસ કલર લાગે છે. તમે અહીંયા જાઓ ને તો તમને બહુ મજા આવશે. અને દેખો અહીંયાથી આ જે ખોડિયાર માતાનું જે મંદિર છે, અહીંયાથી હવે એક નીચે નમીને જવું પડે છે, કારણ કે પથ્થર બહુ નીચા છે. અહીંયાથી જઈશું એટલે આપણે જો ખોડિયાર માતાનું સામે એક સરસ મંદિર આવેલું છે, નાનું એવું બનાવેલું છે મંદિર. અંદર જાઓ તો તમારે નમીને જવું પડે, કારણ કે માથામાં વાગે એવું છે. પણ અહીંયા તમને ખરેખર તમે જશો ને તમને એટલી મજા આવશે, એટલી મજા આવશે ને કે તમને મતલબ સ્વર્ગ જેવું લાગશે અહીંયા. તો અમે ને ભારતીબેન દેખો અહીંયા મંદિરે પહોંચી ગયા છે, માતાજીના દર્શન પણ કર્યા છે, માતાજીના દર્શન કર્યા છે. આ ખોડિયાર માતા અહીંયા વસેલા છે. અને દેખો અહીંયા અમે ખોડિયાર માતાના તમને દર્શન પણ કરાવી દઈએ. એ થોડું કામ પણ ચાલુ હતું લાઇટિંગનું. જુઓ છે ને, હવે પાછળથી આપણે આ બાજુથી હવે ઉતરવું પડે છે, પાછળથી જવું પડે છે હવે. તો એમાં બધા મિત્રો માતાજીના દર્શન કરી લો, સતી મા ખોડિયારના દર્શન કરી લો. ચલો તો મિત્રો અમે પણ ખોડિયાર માતાને થોડા હાથ જોડીને માતાજીની પ્રાર્થના કરી દઈએ.
અહીં જો તમે પંચમહાલ જિલ્લાના હોય ને તો કોમેન્ટ કરજો તમે કયા ગામના છો, કઈ બાજુના છો અને તમે આ મંદિર જોયું છે તો કોમેન્ટ કરી દેજો અને કોમેન્ટમાં જય ખોડિયારમાં જરૂર લખજો. હવે જો આ બાજુથી છે ને આપણે બહાર જવાનું છે. થોડુંક મેં ફાસ્ટ રિવર્સ કરું છું કારણ કે વિડીયો ખાસ બહુ મોટો થઈ જાય છે એટલા માટે. દેખો આપણે અહીંયાથી જવાનું છે અને ભવ્ય અને કાનો આવી ગયા છે. દેખો અહીંયા હવે લોકો દર્શન કરશે.
તો ચલો આપણે જઈશું પેલા મોટા મંદિરે જઈશું આપણે. ચલો, તો અહીંયા છે ને થોડા ઘણી નવરાત્રીની તૈયારી પણ ચાલુ થઈ ગઈ છે. હે માવડી. તો જો છે ને, આ સીડી પણ નવી બનાવી કે આ સીડી પણ નથી. તો જો કેટલું સરસ કર્યું છે, મને તો બહુ જ ગમે છે. અને એમ બી ચોમાસાની સિઝનમાં તો એટલું સરસ લાગે છે ને, બહુ મસ્ત લાગે છે. તો ચલો, પણ એવું લખેલું છે અહીંયા આ દેવી પથ્થરનું આદેશથી, મતલબ શું કહેવા માંગો?
આગળ છે લગભગ પથ્થર, ટંકોરો આગળ ચાલુ એવું છે ને.
નહીં, એવું કશુંક લખ્યું છે કે આ દેવી પથ્થરને ટીચવો નહીં આદેશથી, મતલબ ટચ નહીં કરવો એવું કહેવા માંગે છે કંઈક.
જ્યારે પણ તમે આવો તો પાલન કરવું, એ ટચ નહીં કરવું.
તો આજ્ઞાનું પાલન કરવું પડે આપણે પણ. અને જો કેટલા મોટા મોટા પથ્થર છે, કેટલું સરસ છે ને. જો બહુ જ મસ્ત છે. અને અહીંયા છે ને આ પણ હોય જ છે કુકડા.
તો ચલો આપણે ક્યાંક જઈશું આપણે આગળ ઉપર. ટચ ના કરતો ત્યાં. ઉપર વાંદરા બી છે, નાનું બચ્ચું આવ્યું. તો બહુ જ મસ્ત છે, બહુ જ એટલે બહુ જ મસ્ત. તો અહીંયા ફોટોશૂટ કરવા માટેની પણ બેસ્ટ જગ્યા છે, જેને પણ આવવું હોય ને એના માટે.
બંદર.
અહીંયા વાંદરા પણ છે બહુ બધા. તો આપણે શું કરીશું હવે? ફોટોશૂટ કરશું કે પછી? અને એકવાર વિઝિટ પણ જરૂરથી કરજો, બહુ જ મંદિર મસ્ત મંદિર છે, તો તમે જરૂરથી આવજો. તો મિત્રો છે ને આ મંદિર આપણો તાલુકો શહેરા, જિલ્લો પંચમહાલ અને ગામ ચાંદનગઢ.
વિડીયો ગમ્યો.
તો ચાંદનગઢ આવેલું છે આ મંદિર, જે ખોડિયાર માતાનું મંદિર છે. તો તમે જરૂરથી વિઝિટ કરજો ને બહુ જ મસ્ત મંદિર છે, જોવાલાયક છે અને બહુ મસ્ત મસ્ત છે. કુકડો બોલ્યો. કોણે કોણે જોયું છે એ પણ કોમેન્ટ કરી દેજો અને કોમેન્ટમાં જય ખોડિયારમાં લખી દેજો. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી દેજો અને અમારા પેજને ફોલો કરજો. જય માતાજી, જય ખોડિયારમાં.